ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર દ્વારા આશાપુરા માતાના મઢ યાત્રાધામના માસ્ટર પ્લાનિંગ અને સર્વાંગી વિકાસ માટે જરૂરી ગામતળની જમીન બાબતે તંત્ર દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બાબતને મદદનીશ કલેક્ટર તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ નખત્રાણાના ઉત્કર્ષ ઉજ્જવલ દ્વારા તાલુકા વિકાસ અધિકારી લખપતને પત્ર પાઠવી જરૂરી સૂચના અપાઈ છે. પત્રમાં જણાવ્યા અનુસાર, આશાપુરા મંદિર પરિસર અને તેની આજુબાજુના વિસ્તારમાં યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા વિકાસકામ હાથ ધરવાના હોવાથી ગામતળ વિસ્તારમાં આવેલ કેટલીક ખાનગી માલિકીની જમીનો પ્રવાસન વિભાગને તબદીલ કરવાની પ્રક્રિયા વિચારાધીન છે. ખાનગી માલિકીની જમીનની વિગતમાં ગામતળમાં આવેલ કેટલીક જમીનો અગાઉ તાલુકા વિકાસ અધિકારીના હુકમથી રહેણાંક હેતુસર હરાજી દ્વારા ફાળવવામાં આવેલી હોવાથી હાલ ખાનગી મિલકત તરીકે નોંધાયેલી છે અને આ તમામ જમીન યાત્રાધામ વિકાસ બોર્ડના પ્રસ્તાવિત લેઆઉટ પ્લાનમાં સમાવિષ્ટ હોવાનું પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. ગ્રામસભા અને પંચાયતની એનઓસી બાબતે સંબંધિત ગ્રામ પંચાયત દ્વારા 15 ઓગસ્ટ 2024ના રોજ ગ્રામસભામાં ઠરાવ પસાર કરી સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે. તેમજ તાલુકા પંચાયત તરફથી પણ એનઓસી આપવામાં આવેલી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. મદદનીશ કલેક્ટર દ્વારા સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે આ ગામતળ પ્લોટમાં કોઈપણ પ્રકારનું દબાણ ન થાય, નવા બાંધકામ માટે એનઓસી આપવામાં ન આવે. જો અગાઉ કોઈ બાંધકામ મંજૂર કરવામાં આવ્યા હોય તો તાત્કાલિક રદ કરવાની કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આયોજન અધિકારીને પણ જાણ કરી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. યાત્રાધામ વિકાસને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા લેવામાં આવેલ આ પગલું આગામી દિવસોમાં મહત્વપૂર્ણ સાબિત થવાની શક્યતા છે. Report by Adam Notiyar, Kutch Care TV News, bureau chief, Lakhpat.